Surendranagar શહેરની અંદર ભારે વરસાદને પગલે અંડરબ્રિજની અંદર વરસાદી પાણી ભરાઈ જતાની સાથે જ વાહન ચાલકો હાલાકીનો સામનો કરતા જોવા મળ્યા. માત્ર 30 મિનિટના વરસાદે જિલ્લાની અંદર તારાજી સર્જી અને જેના કારણે 50થી વધુ વાહનો અંડરબ્રિજની અંદર ફસાઈ પણ ગયા. પાલિકાની ટીમે તાત્કાલિક પગલાં લઈ અને અંડરબ્રિજ બંધ કર્યો હતો અને જે ડાયવર્ઝન આપી અને વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવાની સૂચના પણ આપી દીધી હતી.
Surendranagar મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરી પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો, પરંતુ તે પાણીમાં જતો રહ્યો હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. Surendranagar શહેરમાં બપોરથી સામાન્ય વરસાદ વરસવા પામ્યો છે, ત્યારે ફરી એક વખત Surendranagar શહેરનો અંડરબ્રિજ છે તે બંધ કરવાની નોબત સર્જાઈ જવા પામી છે. કેમેરામેનને કહીશ કે સીધા લાઈવ દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરશે. જે અંડરબ્રિજ છે ત્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઘૂંટણ સમાણા પાણી ભરાઈ જતા અંડરબ્રિજ ફરી એક વખત બંધ કરવાની નોબત સર્જાઈ જવા પામી છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. જોકે આ અંડરબ્રિજ ઉપર અચાનક પાણી ભરાઈ ગયા બાદ અનેક વાહનો પણ ફસાઈ ગયા હતા અને વાહનો બંધ પડવાની ઘટનાઓ પણ બની છે. ત્યારે તાત્કાલિકપણે પ્રી મોન્સૂન કામગીરીના નામે જે ગ્રાન્ટ વપરાણી છે તે ખરા અર્થમાં ગ્રાઉન્ડ લેવલ ઉપર વપરાય તેવી હાલ લોક માંગ છે તે ઉઠવા પામી છે. આ અંડરબ્રિજ છે તે Surendranagarને મુખ્ય જોડતો અંડરબ્રિજ છે. રોજના હજારો વાહન અહીંયાથી પસાર થતા હોય છે, પરંતુ તે જ પાણીમાં ગરકાવ થઈ જતા હાલમાં વરસાદના પગલે શહેરીજનોને ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. તંત્રના અધિકારીઓ એસી ઓફિસ છોડી બહાર નીકળી અને શહેરની પરિસ્થિતિનો તાક કાઢે તે પણ હવે જરૂરી બન્યું છે અને શહેરની પ્રજા પણ તેવી ઈચ્છા વ્યક્ત કરી રહી છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.